નમસ્કાર મિત્રો, આજે આપણે બાલવાટિકા વિદ્યાર્થી પ્રવૃત્તિ પોથી વર્ષ 2024-25ના ભાગ 2 એટલે કે સત્ર 2ની જે વિદ્યાર્થી પ્રવૃત્તિ પોથી છે તેની અંદર જે વર્કશીટો આપી છે તે વર્કશીટ નંબર 116થી કરી અને 150મી વર્કશીટ સુધી આપણે પરિચય મેળવશું. એટલે કે વિદ્યાર્થીઓ, બાળકોએ એ પ્રવૃત્તિઓની અંદર શું કરવાનું છે તે આપણે વિગતે જોશું. મિત્રો, આપણને ખબર છે કે વિદ્યાર્થી પ્રવૃત્તિ પોથી જે છે એની અંદર આપેલી વર્કશીટોની અંદર જે કામ કરવાનું થાય છે તે શિક્ષક માર્ગદર્શિકાની અંદર જે અભ્યાસક્રમ આપેલો છે, આપણને ખબર છે તે પ્રમાણે બાલવાટિકાની અંદર ત્રણ પ્રકારના વિકાસાત્મક ઉદ્દેશો છે. WH મતલબ હેલ્થ એન્ડ વેલબિંગ, એની અંદર વિવિધ ક્ષમતાઓ છે, ક્ષમતાઓ અંતર્ગત અધ્યયન નિષ્પત્તિઓ છે. બીજું વિકાસાત્મક ઉદ્દેશ્ય છે EC એટલે ઇફેક્ટિવ કોમ્યુનિકેટર્સ, બાળકો અસરકારક પ્રત્યાયનકાર બને. અને ત્રીજું વિકાસાત્મક ઉદ્દેશ્ય છે IL, મતલબ ઇન્વોલ્વેડ લર્નર, બાળકો સક્રિય અધ્યેતા બને અને નજીકના પર્યાવરણ સાથે જોડાય. તો આ બધા જ અભ્યાસક્રમને ધ્યાનમાં રાખી અને બાળકોની અંદર કઈ કઈ અધ્યયન નિષ્પત્તિઓ સિદ્ધ કરવાની છે તે મુજબ આખો જ અભ્યાસક્રમ એ શિક્ષક માર્ગદર્શિકાની અંદર આપેલો છે. શિક્ષક માર્ગદર્શિકાની અંદર બાલવાટિકાનો આખા વર્ષનો જે અભ્યાસક્રમ છે એને 11 થીમની અંદર વહેંચેલો છે. માની લો કે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે થીમ નંબર 1 જે છે જૂન મહિનામાં શાળા તત્પરતા, પાના નંબર 1થી કરીને 8 સુધી. બીજા નંબરની થીમ છે જે જુલાઈ માસની અંદર પૂરી કરવાની છે, હું, મારું ઘર, મારું કુટુંબ અને ખોરાક. તો આ બધી જ થીમના આધારે એની અંદર જે કંઈ પ્રવૃત્તિઓ કરવાના છે એની ભાગરૂપે આપણને વિદ્યાર્થી પ્રવૃત્તિ પોથી આપેલી છે. એટલે વિદ્યાર્થી પ્રવૃત્તિ પોથીની અંદર આપણે જોઈ શકીએ છીએ કે વર્કશીટ 116 અહીંયાથી ચાલુ થઈ ભાગ 2ની અંદર, મતલબ 115 સુધીની વર્કશીટો ભાગ 1ની અંદર દિવાળી પહેલાંના સત્રમાં આપણે પૂરી કરી. વર્કશીટના નંબર જે આપેલા છે એ સળંગ ભાગ 1 અને ભાગ 2ના સળંગ આખા વર્ષના નંબર આપેલા છે. જ્યારે પ્રવૃત્તિ અહીંયા 8 આપેલી છે, એ મતલબ જે કંઈ થીમો છે તો થીમની અંદર કયા નંબરની પ્રવૃત્તિ છે એ પ્રવૃત્તિના આધારે પ્રવૃત્તિ નંબર આપણને આપેલા છે. અત્યારે આપણે વર્કશીટ 116ની વાત કરીશું. વર્કશીટ 116ની અંદર સૂચના લખેલી જ છે કે સારી ટેવના ચિત્ર સામે રંગ પૂરો. અહીંયા બધી જ ટેવો સારી આપેલી છે. નિયમિત સ્નાન કરવું, નિયમિત બ્રશ કરવો, કચરો કચરાપેટીમાં નાખવો, પોતું કરવું એટલે કે સાફ સફાઈ કરવી, મેદાનની સાફ સફાઈ કરવી, હાથ લૂછવા, આ બધી જ પ્રવૃત્તિઓ સારી જ છે, બધી જ ટેવો સારી છે. તો બધી જ ટેવોની સામે બાળક રંગ પૂરશે. પણ મહત્ત્વનું એ છે કે સારી ટેવો બાબતે બાળક જાગૃત થાય, આ આપણી અધ્યયન નિષ્પત્તિ છે. તો સારી બાબતો બાળકોને ધ્યાનમાં આવે તે ટેવોની ચર્ચા કરતાં કરતાં આપણે આ પ્રવૃત્તિ કરાવવાની છે. તો આના સિવાયની ટેવોનો પણ આપણે બાળકોને અભ્યાસ કરાવી શકીએ, માહિતગાર કરાવી શકીએ. વર્કશીટ 117 નંબરની જે છે કે ચિત્રનું વર્ણન કરો, તો આ આડું ચિત્ર છે એટલે આપણે આડી રીતે આને જોશું. તો આ વર્કશીટની અંદર આ ચિત્રનું વર્ણન બાળક પાસે કરાવવાનું છે. બાળક વર્ણન ન કરી શકે તો આપણે પૂરક પ્રશ્નો પણ પૂછી શકીએ, જેમ કે ચિત્રમાં શું શું દેખાય છે, આ કચરો કોણે ફેંક્યો હશે, કચરા પર આ ઉંદર છે તો ઉંદર શું કરતો હશે, આ કચરો ક્યાંથી આવ્યો હશે, આ ચિત્ર શહેરનું છે કે ગામડાનું છે, આ બધી થેલીઓની અંદર શું ભરેલું હશે, તો વગેરે ચર્ચા આ ચિત્રની અંદર કરવાની છે. એટલે વિદ્યાર્થી આ ચિત્રનું વર્ણન કરે એ અપેક્ષિત છે. અહીંયા વર્કશીટ 117 છે, એની પાછળ વર્કશીટ 119 છે. મતલબ 118મી વર્કશીટ અંદર આપેલી નથી, પણ એ શિક્ષક માર્ગદર્શિકાની અંદર આપેલી છે. તો એની અંદર જે પ્રવૃત્તિ કરવાની હશે તે અલગથી આપણે પ્રવૃત્તિ કરીશું. અહીંયા આગળની વર્કશીટ છે 119, એની અંદર સૂચના એવી છે કે રંગપૂરો, પણ ફક્ત રંગપૂરો આપી છે, પણ શિક્ષકાવૃત્તિની અંદર આની વિગતે આપણને માર્ગદર્શન આપવામાં આવ્યું છે કે સ્વચ્છતા અને સારી ટેવોની ચર્ચા અને રંગપૂરણી. સ્વચ્છતા અને સારી ટેવોની બાળકો સાથે ચર્ચા કરવાની છે અને રંગપૂરણી કરાવવાની છે. મતલબ અહીંયા પાણીનું માટલું જે છે ખુલ્લું છે તો એ સારી ટેવ છે કે પાણીનું માટલું બંધ છે તે સારી ટેવ છે? તો આ બંનેની ચર્ચા કરાવી અને જે પાણી જે છે એ ખુલ્લું ન રાખવું જોઈએ, એટલે બંધ માટલું હોવું જોઈએ, એની અંદર રંગ આપણે પુરાવીશું. અહીંયા કચરો બહાર પડ્યો છે, અહીંયા ડસ્ટબિનનો ઉપયોગ કરેલો છે, તો ડસ્ટબિનનો ઉપયોગ કરવો એની પાછળ આપણે રંગ કરાવીશું. અહીંયા ખુલ્લા નળનું ચિત્ર આપેલું છે, નળમાંથી પાણી ટપકે છે, તો અહીંયા એ નળ બંધ કરવો જોઈએ, આ સારી ટેવ છે. તો અહીં આપણે વિદ્યાર્થી પાસે રંગ કરાવીશું. વર્કશીટ 121ની અંદર સૂચના આપેલી જ છે કે ટપકા જોડી આકાર બનાવી રંગ પૂરો. અહીંયા જે ટપકા આપ્યા છે એ બાળક પેન્સિલથી એ ટપકા જોડી અને આકાર આખો જ બનાવે અને પછી એમાં રંગ પૂરે, એ મહત્ત્વનું છે. એટલે બે કામ થશે, આકાર ઓળખશે, સાથે સાથે ટપકા ઉપર પેન્સિલ ફેરવીને બાળક પોતાનું લેખન કૌશલ્ય શીખે એ પણ અપેક્ષિત છે. એટલે પેન્સિલનો ઉપયોગ કરાવી આકાર બનાવી અને પછી તેમાં રંગ પુરાવાના છે. તે વખતે આપણે આકારોનો પરિચય પણ આપી શકીએ કે આ લંબચોરસ છે, આ ત્રિકોણ છે અને આ વર્તુળ છે. Worksheet number 122, મોટાથી નાના વર્તુળ બનાવી રંગ પૂરો. અહીં આપણને આપેલા જ છે, આ મોટું વર્તુળ છે, પછી એનાથી નાનું, એનાથી નાનું, એનાથી નાનું, આ રીતે ક્રમિક રીતે વર્તુળો આપેલા છે. તો વિદ્યાર્થી આ રીતે મોટાથી નાના તરફ વર્તુળ દોરશે અને રંગ પૂરશે. વર્કશીટ નંબર 123ની અંદર આપણે જોઈએ તો ગમતું ચિત્ર દોરો, મતલબ ગમે તે એક ચિત્ર દોરવાનું છે. અહીંયા નામ આપેલા છે કચરાપેટી, ટૂથબ્રશ, સાવરણો અને સુપડી. આમાંથી કોઈ પણ ચિત્ર બાળકને દોરવાનું છે અને એની અંદર રંગ પૂરવાનો છે. બાળકને જે ગમશે તે ચિત્ર બાળક દોરશે. વર્કશીટ 124ની વાત કરીએ, પગ શબ્દ ઓળખો. મિત્રો, આ પ્રવૃત્તિ સમજવા જેવી છે. અહીંયા પગ જે શબ્દ છે, અહીંયા માની લો કે માણસના પગ, ગાયના પગ, હાથીનો પગ, બિલાડીનો પગ. અહીંયા કરવાનું શું છે? તો પગ શબ્દ બાળકને ઓળખવાનો છે. એટલે ઓળખ અને ઉચ્ચાર કરતું થાય. પગ, પ ગ એ રીતે નહીં, પણ પગ આ શબ્દનો ઉચ્ચાર કરતા થાય અને પગ આ કેવી રીતે લખાય છે એ બાળક જોશે. આ પગ જે શબ્દ છે એ પગ શબ્દ ઉપર આપણે ધ્યાન દોરવાનું છે બાળકનું. વર્કશીટ 125ની આપણે વાત કરીએ, જોડકા જોડો. તો અહીંયા ચિત્રો આપેલા છે, આ બાજુ પણ ચિત્રો આપેલા છે. અહીંયા ટૂથબ્રશનું ચિત્ર આપેલું છે. એ ટૂથબ્રશ જે આ બાજુના કયા ચિત્ર સાથે જોડાશે, એ કોની સાથે સંબંધ ધરાવે છે? તો ટૂથબ્રશ એ દાંત સાથે સંબંધ ધરાવે છે, દાંત સાફ કરવા માટે ઉપયોગી છે, તો એની સાથે બાળક જોડકું જોડશે. અહીં ઉલિયું આપેલું છે. તો આપણને ખબર છે કે આખી જ થીમ સ્વચ્છતા આધારિત છે, એટલે બધું જ સ્વચ્છતા ઉપરની પ્રવૃત્તિઓ, વર્કશીટો આપેલી છે. તો ઉલિયું છે તો જીભ સાફ કરવા માટે ઉપયોગી છે, સાવરણો છે તો ઘર સાફ કરવા માટે ઉપયોગી છે, કચરો છે, કચરાપેટી તો એ કચરો નાખવા માટે ઉપયોગી છે, અને હેર ઓઇલ છે, મતલબ માથામાં નાખવાનું તેલ છે, તો એ વાળમાં નાખવા માટે ઉપયોગી છે. આ રીતે બાળક જોડકા જોડશે. વર્કશીટ 126ની વાત કરીએ તો પતંગના ચિત્રમાં રંગ પૂરો. અહીં સરસ મજાનું પતંગનું ચિત્ર આપેલું છે, એમાં બાળકે પોતાને મન ગમે તે પ્રમાણે રંગ પૂરવાનો છે. વર્કશીટ નંબર 128 જે છે કે સુટેવમાં રંગ પૂરો. તો આ બધી જ અહીં સુટેવો જ આપેલી છે, પણ તમે ધરાવતા હો તેવી સુટેવમાં રંગ પૂરો. મતલબ અહીંયા જે સુટેવો આપેલી છે એ બાળકની અંદર પોતાના જીવનમાં કઈ કઈ સુટેવો છે તો એ બાળક એની અંદર રંગ કરશે. માની લો કે નિયમિત હાથ ધોવા સાબુથી, તો સારી ટેવ છે, જો બાળક કરતું હશે તો એ રંગ પૂરે. અહીંયા આ પ્રવૃત્તિ કરતાં કરતાં બાળકને આપણે એક પ્રોત્સાહન આપવાનું છે, એક માર્ગદર્શન આપવાનું છે કે આ બધી જ ટેવો આપણા જીવનમાં હોવી જોઈએ, એ અગત્યનું છે. ફક્ત પોતે કરતું જ હોય એની અંદર રંગ પૂરશે એ મહત્ત્વનું છે, પણ જે નથી કરતું એ ટેવો પણ પોતાના જીવનમાં લાવે એ મહત્ત્વનું છે. એટલે નિયમિત હાથ ધોવા તો બાળક કરતું હશે તો આમાં રંગ પૂરશે, નિયમિત અભ્યાસ કરવો તો બાળક કરતું હશે તો આમાં રંગ પૂરશે.
બીજા બાળકો સાથે, અન્ય બાળકો સાથે હળીમળીને રમવું, ફૂલછોડને પાણી પાવું, બ્રશ કરવો નિયમિત, વડીલ એટલે કે મોટી ઉંમરના વ્યક્તિઓની મદદ કરવી, નિયમિત સ્કૂલમાં જવું, પોતાના કુટુંબ સાથે હળીમળીને રહેવું, નિયમિત મેદાની રમતો રમવી. અહીં દોરડી કૂદતી છોકરીનું ચિત્ર આપેલું છે. નિયમિત યોગ, પ્રાણાયામ, સૂર્ય નમસ્કાર કરવા, રાત્રે ગુડ નાઇટ કહીને સૂઈ જવું અને કચરો કચરાપેટીમાં ફેંકવો. આગળની વર્કશીટ છે 129 નંબરની. એની અંદર રાષ્ટ્રધ્વજમાં રંગ પૂરો. અહીં રાષ્ટ્રધ્વજ આપેલો છે તો એની અંદર આપણે રંગકામ કરાવવાનું છે. બાળકને થોડીક માર્ગદર્શન પણ આપવું પડશે કે આપણા રાષ્ટ્રધ્વજની અંદર ઉપરનો રંગ કેસરી છે, નીચેનો રંગ લીલો છે, વચ્ચેનો પટ્ટો જે છે સફેદ છે અને અશોક ચક્ર જે છે એની અંદર વાદળી, ઘેરા વાદળી રંગનો અશોક ચક્ર છે, તે પણ આપણે ધ્યાન દોરવું પડશે. મતલબ રંગકામ કરાવવાનું છે. આગળની વર્કશીટ જે છે 131 નંબરની, તે આપણે જોઈશું. અહીં શિક્ષક માર્ગદર્શિકાની અંદર જોડકણું આપેલું છે. એ જોડકણું ગવડાવી ચિત્ર અને શબ્દનો પરિચય કરાવવાનો છે. રાત પડે ને ચાંદો આવે, તારા ટોળી સાથે લાવે, વાદળ વચ્ચે સરતો જાય, સંતા કુકડી રમતો જાય. આ જોડકણું ગવડાવીને એ ચિત્ર સાથે શબ્દનો પરિચય કરાવવાનો છે કે આ શાનું ચિત્ર છે, તો ચાંદુ. તો ચાંદુ શબ્દ ઓળખવાનો છે. ઓળખવાનો છે મતલબ વાંચતા આવડવું જોઈએ એવું મહત્ત્વનું નથી, પણ એ બાળકો એ ચાંદો જે શબ્દ બન્યો છે એ શબ્દના ચિત્રને ઓળખે, એ અક્ષરનું જે ચિત્ર બને છે એ ચિત્રને ઓળખે એ મહત્ત્વનું છે. તારો, તો તારો શબ્દ કેવી રીતે લખાતો હશે, આ ચિત્રને ઓળખે. આ તારો શબ્દ જે છે એ પોતાના મનની અંદર અંકિત કરીએ એ અપેક્ષિત છે. એટલે શબ્દનો આકાર યાદ રાખે, શબ્દનો ઉપચાર કરતું બાળક થાય અને શબ્દનો આકાર યાદ રાખે તે મહત્ત્વનું છે. આગળની વર્કશીટ છે 132 કે સફાઈના અધૂરા ચિત્રો પૂરા કરી રંગ પૂરો. અહીં જે ચિત્રો આપેલા છે તે અહીંયા પૂરા કરી દીધેલા છે પણ અધૂરા છે, કોઈક લાઈનો રેખાઓ બાકી છે, તે દોરી અને બાળક એ ચિત્ર પૂરું કરી પેન્સિલથી અને એની અંદર રંગ પૂરે. આ પ્રમાણેની વર્કશીટ 132ની અંદર આપેલું છે. આગળ 135 નંબરની વર્કશીટ આપેલી છે કે હાથ પગનો ઉપયોગ સમજી ચોરસ, ત્રિકોણ અને ગોળ કરો. અહીંયા એવું છે કે શિક્ષક માર્ગદર્શિકાની અંદર આનું વિવરણ આપેલું છે કે જે રમતની અંદર ફક્ત હાથનો ઉપયોગ થતો હોય ત્યાં ત્રિકોણ દોરવાનો છે, જે રમતની અંદર ફક્ત પગનો ઉપયોગ થતો હોય ત્યાં ચોરસ દોરવાનો છે અને હાથ અને પગ બંનેનો ઉપયોગ થાય છે તેવી રમત પાસે ગોળ દોરવાનું છે. અહીં બાળકો કોઈક રમત રમે છે ચિત્રની અંદર, તો એ ચિત્રની અંદર આપણે રમતા જોઈ શકીએ છીએ કે હાથ પગ બંનેનો ઉપયોગ થાય છે તો આપણે ગોળ દોરીશું. અહીં આઈસ સ્કેટિંગ સ્ટિકનું ચિત્ર આપેલું છે તો તેની અંદર હાથ અને પગ બંનેનો ઉપયોગ થાય તે રમતની અંદર, તો અહીંયા ગોળ આપણે દોર્યું. અહીં કેરમનું ચિત્ર આપેલું છે, તો કેરમ જે છે એ રમત હાથ વડે રમી શકાય છે, તો આપણે ત્રિકોણ દોરીશું. ફૂટબોલ આપેલો છે, ફૂટબોલ ફક્ત પગ વડે રમી શકાય છે, તો ચોરસ દોરીશું. ક્રિકેટની રમતનું ચિત્ર આપેલું છે, દડો, બેટ, સ્ટમ્પ વગેરે. આ રમત આપણે કેવી રીતે રમી શકીએ છીએ? તો તેની અંદર હાથ અને પગ બંનેનો ઉપયોગ થાય છે, તો આપણે ગોળની નિશાની કરશું. ચેસનું ચિત્ર આપેલું છે, તો ચેસ હાથ વડે રમી શકાય, તો આપણે એની અંદર ત્રિકોણનું ચિત્ર નિશાની કરશું. આગળની વર્કશીટ છે 136, જુઓ અને સમજો, ક્રિયા સમજાવી વત્તા સલામતી. તો અહીં આપણે શું કરવાનું છે? તો બાળકને આ ચિત્રની અંદર કઈ ક્રિયા આપેલી છે અને એ ક્રિયા કરતાં કરતાં આપણે શું સાવચેતી રાખવી પડે, આ બાળકને ધ્યાન અપાવવાનું છે. કે અહીંયા આપણે બાળક રોડ ક્રોસ કરતું બાળક છે, તો ત્યાં આ ક્રિયા જ્યારે આપણે કરીએ છીએ વ્યવહારની અંદર, તો આપણે શું ધ્યાન રાખવું જોઈએ? તો આજુબાજુ આપણે સાધન વ્હીકલ આવે છે કે નહીં એ ધ્યાન રાખી અને આપણે રેડ ક્રોસ, જે ઝીબ્રા ક્રોસિંગ એ રોડ ક્રોસ કરીશું. જ્યારે ઝીબ્રા ક્રોસિંગ માટે લીલી લાઇટ થાય છે ત્યારે જ આપણે રોડ ક્રોસ કરીશું. તો વગેરે બાબતો જે છે રોડ ક્રોસ કરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો, તો એ બાળકોને ધ્યાન દોરવાનું છે. આપણે જ્યારે હિંચકા ખાતા હોઈશું તો શું ધ્યાન રાખવું જોઈએ? આપણે જ્યારે પગથિયા ચડતા હોઈએ તો ત્યાં શું ધ્યાન રાખવું જોઈએ? લાઇટની સ્વિચ ઓન ઓફ કરતા હોઈએ તો શું ધ્યાન રાખવું જોઈએ કે ભીના હાથે ન અડવું જોઈએ, કોઈ ખુલ્લો વાયર હોય તો ન અડવું જોઈએ. તો તે એ માહિતી આપણે બાળકોને આપવાની છે. અહીં પાણીની અંદર ઊભું રહેલું બાળક છે, તો પાણીની અંદર જ્યારે પણ ઉતરવાનું થાય છે તો શું સાવચેતી રાખવી જોઈએ, આ સાવચેતી એ બાળકને આપણે શીખવવાની છે. અહીંયા સ્ત્રી રસોઈ કરે છે, મતલબ આપણા મમ્મી રસોઈ કરતી હોય તો રસોડા પાસે આપણે જ્યારે જઈએ છીએ, મમ્મી રસોઈ બનાવે છે ત્યાં જઈએ છીએ તો શું સાવચેતી રાખવી જોઈએ, કાં તો આપણે પોતે રસોઈ બનાવીએ છીએ તો શું સાવચેતી રાખવી જોઈએ, એનું માર્ગદર્શન આપી શકીએ. લપસણી ખાઈએ છીએ, મતલબ બગીચાની અંદર આપણે રમતના સાધનોનો ઉપયોગ કરીએ છીએ ત્યાં શું સાવચેતી રાખી શકીએ. આપણે કોઈ સ્કૂટર કાં તો સાયકલ જેવું સાધન ચલાવીએ છીએ તો શું સાવચેતી રાખવી જોઈએ. ચોમાસાની ઋતુની અંદર વીજળી પડતી હોય, વરસાદ પડતો હોય તો તે સમયે શું સાવચેતી રાખવી જોઈએ. વર્કશીટ નંબર 137 આપેલી છે કે ફૂંક વડે ચિત્ર બનાવવું. તો મિત્રો, વોટર કલરનો ઉપયોગ કરી અને ફૂંક વડે ચિત્ર બનાવવાનું થાય એ હું અહીંયા તમને એક વિડીયો બતાવું છું. એની અંદર બાળક કેવી રીતે ચિત્ર દોરી શકે તે આપણને ધ્યાનમાં આવી જશે. મિત્રો, આ પુસ્તકનો કાગળ પાતળો હોય છે, વોટર કલરના કારણે આ કાગળ બગડશે, પાછળ એની છાપ પડશે, એટલે વોટર કલરનો ઉપયોગ કરાવી અને આવું ચિત્ર દોરવાનું થાય તો આપણે અલગ ચિત્રના જાડા કાગળની અંદર આવી પ્રવૃત્તિ આપણે કરાવી શકીએ. તો અત્યારે હું તમને ફૂંક મારીને ચિત્ર કેવી રીતે બનાવી શકીએ એનો એક ટૂંકો વિડીયો બતાવું છું.
આગળની વર્કશીટ છે 138. તો અહીં સૂચના આપ્યા પ્રમાણે વસ્તુ ગણો અને સંખ્યા લખો. તો અહીં ચાર વર્તુળ આપેલા છે, તો વસ્તુ ગણીને સંખ્યા લખવાની છે. 1, 2, 3, 4, તો 4. અહીંયા કેટલા આપેલા છે? 1, 2 અને 3, તો 3. હવે આ બંને ભેગા કરી અને અહીંયા તેટલા વર્તુળ દોરી અને નીચે લખવાના છે. તો 4 ને 3 7, તો નીચે આપણે 7 લખશું. અહીં કેટલા ખરાની નિશાની આપેલી છે? તો 5. અહીંયા કેટલી આપેલી છે? 1. તો આ બંને સાથે મળીને કેટલી થાય? 1, 2, 3, 4, 5 અને 6. તો 6 નિશાની કરી અને નીચે 6 લખવા. મતલબ સરવાળાની સંકલ્પના તરફ બાળક જાય તેવી વાત આ વર્કશીટની અંદર કરવામાં આવેલી છે. વર્કશીટ 139ની અંદર જોશું તો વસ્તુ ગણીને સંખ્યા લખવાની છે. 1, 2, 3, 4 અને 5, તો 5 લખવાના છે. 1, 2, 3, 4, તો 4 લખવાના છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, તો 8. તો આ રીતે વિદ્યાર્થી બાળક વસ્તુ ગણતો થાય અને ગણ્યા પછી એ અંક લખતું થાય. મતલબ બાળક જે 1થી 9 સુધીનું અંક જ્ઞાન શીખ્યું છે તો એ અંક જ્ઞાનના આધારે વસ્તુ ગણે અને સંખ્યા લખે, આવી પ્રવૃત્તિ 139મી વર્કશીટમાં આપવામાં આવી છે. આગળની વર્કશીટ છે 140. આની અંદર પણ વર્કશીટ 138ની જેમ સરવાળાની સંકલ્પના છે કે ચિત્રો આપેલા છે 3, અહીંયા આપેલા છે 4, તો આ બંને સાથે મળીને કેટલા થાય? તો 7. અહીંયા ચિત્રો દોરવાના નથી, ફક્ત ગણીને લખવાના છે કે 1, 2, તો 2, 1, 2, 3, 4, 5, 6, તો 6 લખ્યા. તો આ બંને સાથે મળીને કેટલા થશે? તો અહીંયા ચિત્રો દોરેલા જ છે, તો આ ગણીને નીચે લખવાના છે. ચિત્રો ગણી અને નીચે લખવાના થાય. પણ બાળક શું કરશે કે આ ચિત્રો ગણી નીચે લખી દેશે, આ ચિત્રો ગણી અહીંયા લખી દેશે, આ ચિત્ર ગણી અહીંયા લખી દેશે. આ વર્કશીટ જ્યારે બાળક ભરતું હોય ત્યારે આપણે ધ્યાન આપવાનું છે કે આ ચિત્રો ગણીને નીચે 4 લખે, આ ચિત્રો ગણીને લખે નીચે 5, પણ આ બંને સાથે મળે છે જ્યારે, તો બંને સાથે મળે તો આટલા ચિત્રો થાય. તો એ પ્રમાણે આપણે સરવાળાની સંકલ્પના બાળક શીખે એ પ્રમાણેની પ્રવૃત્તિ આપણે કરાવીશું. વર્કશીટ 141ની અંદર સૂચના આપેલી છે કે ગમતું ચિત્ર દોરી રંગ પૂરો. આની અંદર મુક્ત ચિત્ર છે, બાળક પોતાની ઈચ્છા પ્રમાણેનું ચિત્ર દોરી અને એની અંદર રંગ પૂરશે. 143મી પ્રવૃત્તિ છે, બે ચિત્રોમાં જુદી પડતી બાબતો પર ગોળ કરો. મિત્રો, આપણે છાપાની અંદર કે અન્ય જગ્યાએ પણ તફાવત શોધવાની પ્રવૃત્તિ કરાયેલી છે, તો બાળકની નિરીક્ષણ શક્તિ વધે અને બાળક તફાવત શોધી અને નિશાની કરે તે મુજબની વર્કશીટ આપેલી છે. તો અહીં માની લો કે અહીં પક્ષીઓનું ચિત્ર આપેલું છે, અહીંયા નથી આપેલું, તો આ એક તફાવત છે. અહીં ઝાડ પાસે પથ્થર નથી આપેલો, તો એ પણ એક તફાવત છે. તો આવા તફાવત શોધી શોધી અને નિશાનીઓ કરવાની છે. આગળનું વર્કશીટ છે, આગળની વર્કશીટ છે 146, ફૂંક મારી ચિત્ર બનાવો. આગળ જે માર્ગદર્શન આપ્યું તે પ્રમાણેનું ફૂંક મારી અને વોટર કલરથી ચિત્ર બનાવવાનું થાય છે. વર્કશીટ 147, ટપકા જોડી ચિત્ર બનાવી તેમાં રંગ પૂરો. એક બાજુ પૂરી રેખાથી ચિત્ર દોરેલું છે, બીજી બાજુ ટપકાથી ચિત્ર દોરેલું છે. તો પેન્સિલ વડે આ ટપકા જોડી અને ચિત્ર દોરવાનું છે અને પછી એની અંદર રંગ પૂરવાના છે. અહીં ફૂલનું ચિત્ર છે, તો એક બાજુ રેખાથી દોરેલું છે, પણ એક બાજુ પેન્સિલથી દોરી અને પછી એમાં રંગ પૂરવાનું છે. તો આ ચારેય ચારો ચિત્રો આ રીતે પૂરા કરવાના થશે. વર્કશીટ 148, ચિત્ર દોરો. અહીં બાળકના ચહેરાનું ચિત્ર છે, તો એ બાજુમાં તેવું દોરવાનું છે. અહીં સૂરજનું ચિત્ર છે, એ અહીંયા દોરવાનું છે. મતલબ જે ચિત્ર આપેલું છે તેવું ને તેવું ચિત્ર બાજુમાં દોરવાનું છે. મિત્રો, ધ્યાનમાં અહીંયા એ રાખશું કે અહીં બાળક તેવું ને તેવું પરફેક્ટ ચિત્ર નહીં દોરી શકે, પણ એ ચિત્ર દોરવા પ્રયત્ન કરે આ અપેક્ષિત છે. એટલે બાળક જેવું પણ ચિત્ર દોરે છે તે આપણે સ્વીકારવાનું છે. આપણે વર્કશીટ 116થી 148 સુધીની જે વર્કશીટ જોઈ એ થીમ 8 અંતર્ગત હતી, મતલબ આરોગ્ય અને સુખાકારી, સલામતી અને રમતો, આ થીમ અંતર્ગત એ પ્રવૃત્તિઓ વર્કશીટો હતી. હવે આપણે જોઈ શકીએ છીએ કે 150મી જે વર્કશીટ જે છે એની થીમ બદલાઈ, નવમી થીમ છે કે આપણા વ્યવસાયકારો. તો આપણા વ્યવસાયકારો એ જે એકમ આપેલો છે, થીમ આપેલી છે, એ અંતર્ગત હવેની વર્કશીટો ચાલુ થશે. અહીં પ્રવૃત્તિ પણ આપણે જોઈ શકીએ છીએ. શિક્ષક માર્ગદર્શિકાની અંદર ઘણી બધી પ્રવૃત્તિઓ હશે, એમાંથી આ આઠમા નંબરની પ્રવૃત્તિ છે. તો આ પ્રવૃત્તિની અંદર શું કરવાનું છે? તો સિક્કાને અનુરૂપ રંગપૂરી અને સિક્કા જોડો. અહીં સિક્કા આપેલા છે, તો આ એકનો સિક્કો છે, આમાં ગુલાબી રંગ પૂરેલો છે, તો એકનો સિક્કો બીજે ક્યાં છે? તો એ શોધી એના જોડકું જોડી અને તેવો ને તેવો રંગ બાળક પૂરશે. બે નંબરનો સિક્કો વાદળી રંગનો છે, તો બીજો એવો સિક્કો ક્યાં છે? તો અહીં છે, તો એની સાથે જોડકું જોડશે અને તેવો ને તેવો રંગ પૂરશે. મતલબ બાળક આ જે સિક્કા આપેલા છે, એકનો, બેનો, પાંચનો અને 10નો, તો તેવા અને તેવા સિક્કા શોધશે અને અહીં આપેલો રંગ જે છે એવો ને એવો જ રંગ એ સિક્કા સાથે મેચ થાય છે તેવો જ રંગ અંદર પૂરશે. મિત્રો, વિડીયો બહુ લાંબો ન થઈ જાય તે માટે કરી અને વર્કશીટ 116થી 150 સુધી આપણે અહીં પરિચય મેળવ્યો. આગળની વર્કશીટનો અભ્યાસ આપણે આગળના વિડીયોની અંદર કરશું. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આગળના વિડીયો મેળવવા માટે અમારી ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. આભાર.